શ્રીમતી જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ અને એશિયન પેઇન્ટ્સ સંયુક્ત ઉપક્રમે નિઃશુલ્ક આંખ રોગ નિદાન કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો. વાલિયા તાલુકાના કોંઢ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સોસાયટી સંચાલિત શ્રીમતી જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ અને એશિયન પેઇન્ટ્સના સંયુક્ત ઉપક્રમે નિઃશુલ્ક આંખ રોગ નિદાન કેમ્પ યોજાયો હતો. આ કેમ્પમાં જરૂરિયાતમંદ લોકોને નિઃશુલ્ક ચશ્મા પણ આપવામાં આવ્યા હતા. આ કેમ્પમાં આંખ રોગના નિષ્ણાંત અને હોસ્પિટલના સ્ટાફ દ્વારા દર્દીઓની તપાસણી કરવામાં આવી હતી. દવાઓ અને આંખના ટીપા પણ નિઃશુલ્ક આપવામાં આવ્યા હતા. કોંઢ તથા આસપાસના ગ્રામ્ય વિસ્તારમાંથી મોટી સંખ્યામાં લોકોએ આ કેમ્પનો લાભ લીધો હતો. લોકોના ચહેરા ઉપર એક સંતોષજનક સ્મિત ઉભરી આવ્યું હતું. આ કેમ્પ સફળ કરવામાં સીએસઆર ભાગરૂપે એશિયન પેઇન્ટ્સ દ્વારા કેમ્પનું આયોજન થયું હતું. તેમજ એશિયન પેઇન્ટ્સના માનનીય મેનેજર, સિનિયર મેનેજર અને તેમના સ્ટાફે અચૂક હાજરી આપી હતી તથા ગામના સરપંચ કનુભાઈ વસાવા અને તલાટી અરવિંદભાઈના સહયોગ લોકો આ કેમ્પનો લાભ લઈ શક્યા હતા. સાથે સાથે વાલિયા તાલુકાના આરોગ્ય અધિકારી પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.